નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Una News twenty four. તો જોઈએ આજના મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં વાહન ચેકિંગમાં મળ્યું નવ કરોડનું સોનું, કારમાં કાપડની આડમાં લઈ જવાતું હતું ગોલ્ડ. સુરતમાં એક તરફ ઇન્ડોર સ્ટેડિયમમાંથી દાગીના માટેનું એક્ઝિબિશન શરૂ થયું છે, ત્યારે સુરતમાંથી બહાર સોનાનો જથ્થો લઈ જવામાં આવતો હતો, જેથી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન શંકાના આધારે કારમાં તપાસ કરી હતી, જેમાંથી અંદાજે પંદર કિલો સોનાનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે હાલ કાર અને સોનાના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સારોલી પોલીસે કરોડોના સોના સાથે બેને ઝડપી પાડવામાં આવ્યા છે. કરોડોનું સોનું કોનું છે તે બાબતે યોગ્ય જવાબ અને ડોક્યુમેન્ટ ન મળતા પોલીસે સોનું કબજે કર્યું છે. સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન કરોડોનું સોનું સાથે બે ઝડપાયા છે. નવ કરોડથી વધુનું પંદર કિલો જેટલું સોનું કબજે કર્યું છે. ઈસમો કારમાં કાપડની અંદર સોનું છુપાવી અને લઈ જતા હતા. હિરેન ભટ્ટી અને મનજી ધામેલિયા નામના બંનેની પોલીસે ધરપકડ કરી છે. મૈધરપુરાથી ઉભેડ ખાતે ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાનું જણાવ્યું હતું. હાલ પોલીસે સોનુનો મુદ્દામાલ અને બંને આરોપીની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Sunil Ganjawala, Una News twenty four, Surat.
Saroli police સ્ટેશનની ટીમને અ, નાઇટ રાઉન્ડ દર- દરમિયાન પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી હકીકત મળેલી કે એક સેલેરિયો કારમાં અ, અમુક ઈસમો પોતે સોનું સંતાડી અને જનાર છે. એ આધારે સીમાડા ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી અને સદરુ કારને અટકાવી અને અ, તેની ત- અ, ઝડપી તપાસ કરતા અ, બે ઈસમો પાસેથી પોતાના પેન્ટ શર્ટની અંદર, એટલે કે શર્ટિંગ કરેલું એના અંદરના ભાગમાં પ્લાસ્ટિકની થેલીની અંદર એક ઈસમ પાસેથી પાંચ પેકેટ અને બીજા ઈસમ પાસેથી ત્રણ પેકેટ એમ અ, સોનું ભરેલ મુદ્દા મુદ્દામાલ મળી આવેલો, જેમાં સોનાના નાના મોટા ટુકડાઓ તેમજ સોનાના બિસ્કિટ મળી આવેલા. કુલ અ, પાંચ અને ત્રણ આઠ એમ આઠ પેકેટો પ્લાસ્ટિકની થેલીમાં મળી આવેલા અને જેની વજન જોતા ચૌદ કિલો અને સાતસો ગ્રામ, જેની કિંમત આઠ કરોડ સત્તાવન લાખ છન્નું હજાર બસો બ્યાસી. તેમજ બંને આરોપી પાસેથી બે મોબાઈલ તથા સેલેરિયો કાર અ, જપ્ત કરવામાં આવેલ છે. બંને આરોપીઓને આ બાબતે, સોના બાબતે પૂછપરછ કરતા પોતાની પાસે કંઈ કોઈ આધાર પુરાવા નહીં હોવાથી તેઓની અ, શંકાસ્પદ હાલતમાં ધરપકડ કરવામાં આવેલ છે અને તપાસ ચાલુ છે.